Evening, welcome, good evening, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, welcome to our new vlog. તો અભી 6 વાગ્યા છે, 5:45 થયા છે અને શિવ જો નાની જોડે રમી રહ્યો છે, જાળીમાં બેસી ગયો છે. સવારથી તોફાન છે અને મારી થોડી તબિયત બગડી હતી તો મેં વ્લોગ નહોતો બનાવ્યો સવારે. આમે મમ્મીના ત્યાં હોઈએ એટલે થોડા લેટ ઉઠતીએ, એટલે વ્લોગ નહોતો બનાવ્યો, તો અત્યારે ચાલુ કર્યો છે જો. અને બધાએ અમે મમ્મીએ શિવુએ ખજૂરવાળું દૂધ મસ્ત પી લીધું છે અને બસ હવે રમી રહ્યા છે. અને તાપ બહુ લાગી રહ્યો છે, ઠંડી ને તાપ બે મિક્સ લાગી રહ્યું છે. બોલો બધા કેમ છો, ક્યાંથી જોવો છો બધા કમેન્ટ કરજો. અને બધાને શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો જે એમ આવી ગયા છે, જે એમ સગાઈમાંથી આવી ગયા છે અને સગાઈવાળા એમના ભાઈબંધ યુપીના હતા તો એમને સામે મોકલ્યો છે વ્યવહાર. દેખો फ्रूट्स है सब और ये है મીઠાઈ. મીઠાઈમાં છે કાળા જાંબુ, પેંડા જો, અને મારા ફેવરેટ ગુલાબ જાંબુ છે. વાહ, થાય પણ ગુલાબ જાંબુને ના છોડાય, તો આપણે ગુલાબ જાંબુ લપેટીશું. બહુ ટેસ્ટી છે. એ ખો ખો થોડવાનો શું કરીએ, ખાવું તો પડે. સરસ છે. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. ગરમ ગરમ વડા, વડા શું મુઠિયા મમ્મીએ કાઢ્યા છે અને શિવને લેવું છે. જો એને બધું ખાવું હોય.
ગરમ છે, ઠંડુ કરીને આલું તને પણ.
દેખો શિવ શું કરે છે? મને આપો, મમ્માને આપો.
ફેંકી દીધું લે.
खा रहे हैं, शिव खेल रहा है और मम्मी बैठी है
फिर आप अपनी रिदम में दिखते चीज जो इंडिया को बच के रहना
और मम्मी ने मस्त ढेबरा बनाया है और मस्त मुठिया बनाया है मम्मी ने। શિવ જે જે કરે છે મંદિર એની કારણે બંધ થઈ રહ્યું છે. શિવ જે જે કરી રહ્યો છે.
तो कोई नहीं
જે
ऐसे सुन के वैसे ही अखबार वाले।
मैं इसीलिए कह रहा हूँ, the only thing that bothers
જે જે
the mindset of ऐसा नहीं है कि इंडिया ये सोच रहा होगा और यार ये 400 बना देंगे, पर आज ना
खाना पीना हो गया है तो बस अब हम घर जाएंगे। तो बस आज का ब्लॉग तो बहुत छोटा है, तो आज के ब्लॉग में इतना ही। लाइक करो, शेयर करो, सब्सक्राइब करो। श्री शिवाय नमस्तुभ्यम, जय जय श्री राधे, जय बहुचरमा।